અગાઉના વિડીયોમાં આપણે શીખ્યા કે વિક્રેતા નેટવર્ક સહભાગીએ વિક્રેતાઓ સાથે તેમના પ્રદર્શનને આગળ ઉન્નત કરવા માટે કેટલી વાર સહભાગિતા કરવી જોઈએ અને તે સાધનોનું પણ અધ્યયન કર્યું જે તેમને આ હાંસલ કરવામાં મદદ કરી શકે છે. આ સફરમાં તમારું આગળનું પગલું એ છે કે તમારા ગ્રાહકોને માત્ર તેઓને મળતા ઉત્પાદનોથી જ નહીં, પણ સેવાની ગુણવત્તા સાથે પણ કેવી રીતે સંભાળવા અને કેવી રીતે તેમને ખુશ અને સંતુષ્ટ રાખવા તે શીખ્યું. આ વિડીયો તમને એક મજબૂત ગ્રાહક સહાય ઊભી કરવામાં મદદ કરશે, જેથી તમને ખબર પડે કે ગ્રાહક સંબંધિત વિવિધ પ્રકારની સમસ્યાઓને કેવી રીતે ઉકેલવી. કેટલીકવાર ગ્રાહકો ઘણા વિવિધ કારણોસર અસંતુષ્ટ રહી શકે છે, પરંતુ ગ્રાહકના અસંતોષ માટેના સૌથી સામાન્ય કારણોમાં મોડી ડિલિવરી, તેમના રિફંડ સંબંધિત સમસ્યાઓ અને ગ્રાહક સહાયમાં વિલંબ હોય છે. કાર્યક્ષમ ગ્રાહક સહાયતા બનાવવા માટે પહેલા મૂળભૂત બાબતોને સમજવી મહત્વની છે, જેમ કે ગ્રાહકો તેમની સમસ્યાઓ ક્યાં પ્રસ્તુત કરે છે અને આ સમસ્યાઓ કેવી રીતે ઉકેલાય છે. ચાલો પહેલા આ બે સવાલો પર નજર નાખીએ, જેથી તમે સમજી શકો કે તમારા ગ્રાહકો સાથે કેવી રીતે, ક્યારે અને ક્યાં સહભાગિતા કરવી. હવે ગ્રાહકો તેમની સમસ્યાઓ ક્યાં પ્રસ્તુત કરશે? તેઓ આ કામ બાયર એપ્લિકેશન દ્વારા કરશે. તમારા ગ્રાહકોને સંભાળવા અને તમારા વ્યવસાયને બહેતર બનાવવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે અને બાયર એપ્લિકેશન તેમના માટે સમસ્યાઓ અંગે વિક્રેતાઓનો સંપર્ક કરવાનું સરળ કરવા માટે ડિઝાઇન કરવામાં આવેલ છે તેવી અપેક્ષા છે. બાયર એપ્લિકેશને ગ્રાહકોને તે ઓર્ડર પસંદ કરવાનો વિકલ્પ પ્રદાન કરવાનો હોય છે જેની સામે તેઓ કોઈ મુદ્દો ઉઠાવવા માંગે છે. ખરીદનાર નેટવર્ક સહભાગીએ ઉઠાવેલા તમામ ગ્રાહક મુદ્દાઓ એકત્રિત અને પ્રક્રિયા કરવી આવશ્યક છે. જો ગ્રાહકે કોઈપણ તકનીકી નિષ્ફળતા, જેવી કે ચૂકવણીની નિષ્ફળતાના કારણે લેણદેણમાં અથવા ઓર્ડરની વિગતો પ્રદાન કરવામાં આવતી નથી, તો ગ્રાહકને એપ્લિકેશન પર ઈમેલ અથવા ચેટ સપોર્ટ દ્વારા મુદ્દો ઉઠાવવાનો વિકલ્પ પ્રદાન કરવો આવશ્યક છે. ગ્રાહક ઓર્ડર રદ કરવા, રિફંડ, રિટર્ન માટે પૂછવા, જ્યારે પણ લાગુ હોય ત્યારે ઓર્ડરની અદલાબદલી કરવા અથવા ONDC network પર ગ્રાહક દ્વારા ખરીદનાર એપ્લિકેશન પર ખરીદેલ ઉત્પાદનો અને સેવાઓ સંબંધિત અન્ય મુદ્દાઓ ઉઠાવવા માટે પણ સક્ષમ હોવા જોઈએ. કન્ઝ્યુમર પ્રોટેક્શન ecommerce નિયમો 2020 વિશે વધુ જાણવા માટે આ QR કોડને સ્કેન કરો. હવે ચાલો આગળના પ્રશ્ન પર ધ્યાન આપીએ, ગ્રાહક સમસ્યાઓ કેવી રીતે ઉકેલાય છે? અમે તેને 5 સરળ પગલાઓમાં સરળ બનાવ્યું છે. ગ્રાહક કોઈ સમસ્યા પ્રસ્તુત કરે તે પછી તેનું નિરાકરણ ન આવે ત્યાં સુધી તે 5 પગલાઓને અનુસરશે. સૌપ્રથમ બાયર એપ્લિકેશન જો તે કરી શકશે તો સમસ્યાને ધ્યાનમાં રાખશે અને પછી જ્યારે સમસ્યા ઉકેલાઈ જશે ત્યારે ગ્રાહકને સૂચિત કરશે. જો સમસ્યા અન્ય સહભાગી એપ્લિકેશનને લગતી હોય તો તે માહિતી એપ્લિકેશનને મોકલવામાં આવે છે, જે વિક્રેતા એપ્લિકેશન પણ હોઈ શકે છે. સમસ્યાનું નિરાકરણ થયા પછી ગ્રાહકને બાયર એપ્લિકેશન દ્વારા ફરીથી સૂચિત કરવામાં આવે છે.
જો હજુ પણ સમસ્યાનું નિરાકરણ ન આવે તો ખરીદદાર આ મુદ્દાને ફરિયાદમાં રૂપાંતરિત કરી શકે છે, જેનો અર્થ એ થાય છે કે વ્યવહાર માટે સહભાગી NPના ફરિયાદ નિવારણ અધિકારીઓ એટલે કે ગ્રીવન્સ રિડ્રેસલ ઓફિસર સમક્ષ આ મુદ્દો આગળ વધારવામાં આવશે. જો જીઆરઓસ પણ મામલાનું સમાધાન ન લાવી શકે તો ગ્રાહક તેને ઓનલાઈન ડિસ્પ્યુટ રિઝોલ્યુશન સેવા પ્રદાતાઓ સાથે મદદ કરવા માટે લઈ શકે છે, જ્યાં નેટવર્ક પાર્ટિસિપન્ટ છે, જે મધ્યસ્થી, સમાધાન અને આર્બિટ્રેશન દ્વારા સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવે છે. અંતે જો આમાંથી કોઈપણ પગલાંથી સમસ્યાનું નિરાકરણ ન આવે તો આ મુદ્દો કાનૂની અધિકાર ક્ષેત્રની અંદર કોર્ટમાં જઈ શકે છે. આ વિશે વધુ માહિતી માટે કૃપા કરીને ગ્રાહક બાબતોના મંત્રાલયનો સંદર્ભ લો. ગ્રાહક સુરક્ષા ecommerce નિયમો 2020 અને ONDCની વેબસાઇટ પર Open Network for Digital Commerce ONDCની IGM નીતિનો પણ સંદર્ભ લઈ શકો છો. વધુ જાણવા માટે આ QR કોડને સ્કેન કરો. અને અહીં આ વિડીયોનું સમાપન થાય છે. ચાલો આપણે શું શીખ્યા તેના પર ફરી એક વખત નજર કરીએ. આપણે શીખ્યા કે ગ્રાહકો ક્યાં આગળ સમસ્યાઓને પ્રસ્તુત કરી શકે છે અને તેને ઝડપથી કેવી રીતે હલ કરવી, જેથી તમારો વ્યવસાય સહજતાથી અને સરળતાથી ચાલી શકે. હવે જ્યારે તમે ગ્રાહકની સમસ્યાઓની કાળજી કેવી રીતે લેવી તે જાણો છો, તો અમે ગ્રાહક સેવા કામગીરીની દેખરેખ પરના અમારા આગળના વિડીયોમાં તમને ત્યાં મળીશું.